શહેરના ફતેગંજ વિસ્તારમાં ચાલુ રિક્ષાની પાછળ લટકીને સ્ટંટબાજી કરતા ત્રણ સગીર સહિત છ લોકોનો વીડિયો વાયરલ થતાં પોલીસ દોડતી થઈ હતી. રિક્ષાના રજિસ્ટ્રેશન નંબરના આધારે પોલીસે રિક્ષા ડ્રાઈવર તથા તેના ત્રણ મિત્રોને શોધી કાઢ્યા છે, જ્યારે અન્ય ત્રણ સગીરની શોધખોળ હાથ ધરી છે. સોશિયલ મીડિયા પર એક વીડિયો વાયરલ થયો હતો, જેમાં બ્રિજ પર દોડતી રિક્ષાની પાછળ બાળકો અને યુવાનો લટકીને સ્ટંટબાજી કરતા નજરે પડ્યા હતા, જેથી પોલીસે આ વિડીયોના આધારે તપાસ શરૂ કરી હતી. વિડીયોમાં દેખાતા રિક્ષાના રજિસ્ટ્રેશન નંબરના આધારે પોલીસે રિક્ષા ડ્રાઈવર જુબેર જાકીર અલી પઠાણને શોધી કાઢ્યો હતો. તેની પૂછપરછ કરતા તેણે જણાવ્યું હતું કે રાત્રે એક વાગ્યે ચિસ્તિયા મસ્જિદ નવાયાર્ડથી હું તથા મારા મિત્રો સદાબ ઉર્ફ આફરીદ રફી આલક પઠાણ, અકરમ મોહમ્મદ ઉમર પઠાણ તથા કાદિર ઐલુમ પઠાણ સાથે નીકળ્યો હતો. ટીપી તેર પાણીની ટાંકી પાસેથી મારા ત્રણ મિત્રો તથા અન્ય ત્રણ છોકરાઓ રિક્ષા ધીમી પડતા જ રિક્ષાની પાછળની ગ્રીલ પર લટકી ગયા હતા. તેઓ લટકીને મજાક મસ્તી તથા સ્ટન્ટ કરતા હતા. તેનો વીડિયો કોઈએ ઉતારી વાયરલ કરી દીધો હતો. પોલીસે રિક્ષા ડ્રાઈવર સહિત ચારેયની સામે ગુનો દાખલ કરી રિક્ષા કબજે લઈ ધરપકડ કરી હતી.